ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. અમારી માંગે પૂરી કરો, નહીતર ખુરશી ખાલી કરો, તેના સૂત્રોચ્ચાર સાથે નલિયા-ભુજ હાઇવે ચક્કાજામ, અબડાસામાં શિક્ષકોની ઘટને લઈ ઉગ્ર વિરોધ. કચ્છ જિલ્લામાં શિક્ષકોની મોટા પાયે ઘટને લઈ અબડાસા શિક્ષણ વિહોણી સ્થિતિ સામે હવે જનમન રોષે ભરાયું છે. ખાસ કરી અને અબડાસા તાલુકામાં સતત વધી રહેલી શિક્ષકોની અછતના વિરોધમાં આજે નલિયા-ભુજ હાઇવે પર વિદ્યાર્થીઓ અને વાલીઓ રસ્તા પર ઉતરી આવ્યા અને ચક્કાજામ કર્યો. અમારી માંગે પૂરી કરો, નહીતર ખુરશી ખાલી કરો, શિક્ષક આપો, ભવિષ્ય બચાવો, આવા સૂત્રોચ્ચાર સાથે બહુજન અરમાના સ્થાપક લખનભાઈ ધુવા અને નેતૃત્વ હેઠળ વિરોધ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. તેમણે શિક્ષણ વિભાગ અને સરકાર સામે તીખો રોષ વ્યક્ત કર્યો. રમેશભાઈ ભાનુશાલી, ન્યૂઝ 9 ગુજરાતી, અબડાસા, કચ્છ.
8 મહિનાથી અબડાસામાં દર અઠવાડિયે અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંના દરેક સમાજના લોકો સાથે હોય છે, દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ. પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું. ત્યાં આગળ ડૉક્ટરો નહોતા, ઇક્વિપમેન્ટ નહોતા અને હોસ્પિટલે જર્જરિત હતી. અમે આંદોલન કર્યું અને દોઢ મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે, અને જે ઇક્વિપમેન્ટ નહોતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા. એ બાદ અલગ અલગ ગામડાઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી 4થી 5 ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા. ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો, જે પગડિયા એક લકડી કહેવાય, એ માછીમારી યુદ્ધ બાદ 2 મહિના સુધી બંધ હતી. તો માછીમારો બધા એવા અમારી પાસે રજૂઆત કરીને હું પોતે ત્યાં કને મળવા ગયો અમારી ટીમ દ્વારા. તો એ બાદ 7-8 દિવસની અંદર જ માછીમારી પણ ચાલુ થઈ ગઈ, જે એકદમ બંધ પડી હતી. આવા વિવિધ પ્રશ્નો છે. આજે શિક્ષણના મુદ્દે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું, રેલી કાઢી અને એસડીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે 600 શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. શિક્ષકો જ્યારે આવે એનામાંથી 70% શિક્ષકો અબડાસામાં કચ્છના સ્થાનિક હોય. સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે એ સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે, એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે, બારે ક્યાં ન રહે. ચોથો એક મુદ્દો એ છે કે 50 એક સ્કૂલો એવી છે અબડાસામાં જે જર્જરિત હાલતમાં છે, જે ખરેખર તોડી પાડી નવી બનાવવાની છે. તો મારી એ માંગ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે. આ જો શિક્ષણ મુદ્દેનું આજનું આંદોલન હતું, જો એક મહિનામાં પૂરું કરવામાં આવશે નહીં.